હા, ચાર હજાર બસો રૂપિયાનો પ્રોફિટ છે. નવ હજાર રૂપિયા કેપિટલ યુઝ કરેલી હતી. એકસો એકવીસ ઉપર ચોવીસ હજાર સાતસો પચાસનો કોલ ઓપ્શન કાલે સવા ત્રણ વાગે લઈ ગયો હતો અને આજે સવારે માર્કેટ ખુલતાની સાથે ટાર્ગેટ હતો મારો કે બસો બસો વીસ રૂપિયાની આજુબાજુમાં હું બુક કરીશ, બટ અનફોર્ચ્યુનેટલી ત્યાં સુધી ટાર્ગેટ ન આવ્યો અને નીચે એકસો સિત્તોતેર રૂપિયાની આજુબાજુની અંદર બુક થઈ ગયો. બે ત્રણ પર્પઝથી આ વિડીયો બનાવું છું. ફર્સ્ટ કે ઓપ્શન ટ્રેડિંગ એક જર્ની છે જે તમારે હજારો ટ્રેડમાંથી પાસ ઓન થઈ અને ક્રક્સ નીકળે છે. સેકન્ડ વસ્તુ કે હજારો ટ્રેડનો એક એક્સપિરિયન્સ તમારા સુધી શેર કરવામાં આવે છે, તો તમારો સપોર્ટ મારા વિડીયોઝમાં કેટલો જરૂરી બની જાય છે. Because હું તો અલ્ટિમેટલી ટ્રેડિંગ કરીને રૂપિયા કમાઈ જ રહ્યો છું, but the purpose always simple હતો. મેં મારા ફર્સ્ટ ગુજરાતીમાં જ્યારે શેર બજાર સમજાવવા માટે સ્ટાર્ટ કરેલી હતી ચેનલ, ત્યારે પણ કહેલું હતું કે પર્પઝ વેરી સિમ્પલ છે કે તમને પણ એક મોટિવેશન આપવા માટે થઈને કે કોઈ પણ વસ્તુને સ્ટ્રેટેજિકલી કરો, વિચારીને કરો, તો તમે પણ પ્રોફિટેબલ થઈ શકો છો. અને ખાસ ઘણા બધા લોકો એવા હોય છે કે ભાઈ તું આટલું બધું શીખવાડે છે તો તારો પ્રોફિટ ક્યાં? તો આ તમારી સામે પ્રોફિટ. અને ચાર એપિસોડ પછી મૂકવાનું કારણ એ કે તમે પાછળ ચાર એપિસોડ જઈને તો જુઓ, સેમ લોજિક અપ્લાય કરીને સેમ લોજિક અપ્લાય કરીને હું તમને પ્રેક્ટિકલી બતાવીશ કે જે હું લેક્ચરની અંદર શીખવાડું છું એ જ વસ્તુ. આ મારી પોઝિશન જોઈ લો, તમે મારો ઓર્ડર બુક જોઈ લો. ઓર્ડર બુકની અંદર સેલ છે, નવ ને સોળ નો ટાઈમિંગ છે, ઓકે, સેલ છે ચોવીસ હજાર સાતસો પચાસ નો કોલ ઓપ્શન. એના પછી હું અત્યારે એક પણ ટ્રેડ નથી લઈ રહ્યો. એક જ ટ્રેડનો જે નિયમ છે એ ટ્રેડના નિયમ ઉપર હું પણ ચાલુ છું. સાથે એવું નથી કે હું ખાલી પ્રોફિટની અંદર હોઉં છું, હું એક લોસની જર્નીમાંથી પાસ ઓન થઈને આવેલો છું. એનું પણ પ્રેક્ટિકલ એનાલિસિસ કરીશું. જો હું C S Sarthak Purohit, welcome to Conclusion Matters Gujarati. I hope કે આજનો પ્રેક્ટિકલ સેશન થોડો લાંબો થઈ શકે છે, પણ પ્રેક્ટિકલ સેશન તમને મજા આવશે. હવે અત્યારે પહેલા તો તમને એક બતાવી દઉં કે જો મેં આ ચાર હજાર બસો રૂપિયાનો પ્રોફિટ સવારે બુક ન કર્યો હોત, ચોવીસ હજાર સાતસો પચાસનો કોલ ઓપ્શન કે જે મેં પરચેસ પ્રાઇસ હતી મારી એકસો એકવીસ રૂપિયા અને એકસો સિત્તોતેરની આજુબાજુમાં, તો અત્યારે હું કેટલી નુકસાનીમાં હોત? તો આમાં મને અત્યારે પોઝિટિવ છ હજાર બતાવી રહ્યા છે. આ ઝેરોધાનું એક યુનિક ફીચર છે કે તમને બતાવે છે કે જો તમે ટ્રેડમાંથી એક્ઝિટ થઈ ગયા તો એનો પણ તમને એક ફાયદો છે. જેમ કે શરૂઆત થઈ હતી અહીંયા, અત્યારે ચાલી રહ્યો છે, મેં એકસો એકવીસ રૂપિયાનો લીધો હતો, અત્યારે પણ કરંટ ભાવ ચાલી રહ્યો છે એકસો ને નવ રૂપિયા. જો મેં અત્યાર સુધી બુક ન કરેલો તો હું હજી દસ રૂપિયા નુકસાનીની અંદર. પણ જો અત્યારે આ વધી રહ્યો છે, શું કામ એને એનું પણ લોજિક સમજીએ. શોર્ટ કવરિંગ આજે મંથલી એક્સપાયરી છે એટલે ખાસ મને ઈચ્છા થઈ કે મારે આ વિડીયો શૂટ કરવો જોઈએ, તો સ્ક્રિપ્ટ નથી તો મારી સાથે રહેજો.
સિક્વન્સમાં આપણે સમજતા રહીશું કે કઈ રીતનું Logic આપણે યુઝ કરેલું હતું. હવે તમે બધા પ્રોફિટ તો જોઈ લીધો આજનો. ઓકે, આપણે થોડું માર્કેટનું એનાલિસિસ કરીએ. મેં તમને પહેલા જ લેક્ચરની અંદર શું કીધું હતું કે સવારે ઉઠીને તમારે નક્કી કરવાનું છે કે માર્કેટ આજે ઉપર જશે અથવા તો માર્કેટ આજે નીચે જશે. એટલો Logic તો તમારા મગજની અંદર ક્લિયર છે કે ઉપર જાય તો કોલ ઓપ્શન લેવાનો છે, નીચે જાય તો પુટ ઓપ્શન લેવાનો છે તમારે. હવે માર્કેટનું જ્યારે ડિટેલ એનાલિસિસ કરીએ ને, નિફ્ટી ફિફ્ટીનો એક સરસ મજાનો ચાર્ટ ઓપન કરી લઈએ. આપણો ટાઈમ ફ્રેમ વાળો વિડીયો છે ને આવવાનો બાકી છે, તો મારી સાથે બનેલા રહેજો. પહેલી વસ્તુ આપણને ખબર છે કે મારે નક્કી જ કરવાનું છે કે ઉપર જશે માર્કેટ કે નીચે જશે. હવે એની સાથે નિફ્ટીનું ડેઇલી એનાલિસિસ કરીએ આપણે. તો સિમ્પલ ટ્રેન્ડ લાઈન બતાવીશ તમને, આ બધું તમને શીખવાડીશ આવનારા લેક્ચરની અંદર, પણ આ તો પ્રૂફ માટે થઈને તમે જોજો એક ટ્રેન્ડની અંદર મૂવ ચાલી રહ્યું છે, એટલે મેજર ડેઇલીની અંદર નિફ્ટી ફિફ્ટી ચાલી રહ્યું છે અપ ટ્રેન્ડની અંદર. આ વસ્તુ તો તમારા મગજની અંદર એકદમ ક્લિયર થઈ જાય છે કે ભાઈ ઓકે નિફ્ટી ફિફ્ટી ચાલી રહ્યું છે લોંગ ટ્રેન્ડની અંદર. ઓકે, નાવ સાર્થક તે કઈ રીતે ભાઈ કોલ ઓપ્શન લીધો? હવે કમિંગ બેક ટુ એક ટેકનિકલ વસ્તુ હોય છે, આ હાયર હાઈ, આ હાયર હાઈ, એટલે કે અપ ટ્રેન્ડની અંદર માર્કેટ છે અને એના લો પણ જોજો, ફર્સ્ટ લો, સેકન્ડ લો, આ થર્ડ લો, એના પછી જ્યારે એક વખત નીચે આવવાની ટ્રાય કરી બટ સ્ટીલ જુઓ લો ઉપરની બાજુ શિફ્ટ થતા જાય છે. એટલે એક વસ્તુ તો મારા મગજની અંદર ક્લિયર છે કે મારે અપટ્રેન્ડની અંદર માર્કેટ છે તો ગમે ત્યારે માર્કેટ નીચેની બાજુ આવે, અપટ્રેન્ડનો એક નિયમ છે કે માર્કેટ જ્યારે ઉપરની બાજુ જતું હોય અને ત્યારે ડીપ આવે ત્યારે બાય ઓન એવરી ડીપ. ચડતા માર્કેટનો આ નિયમ છે. ચડતા માર્કેટનો શું નિયમ છે કે બાય ઓન એવરી ડીપ, એટલે કે જ્યારે પણ ડીપ આવે ને માર્કેટની અંદર ત્યારે તમારે પરચેસ કરી લેવું જોઈએ, પણ એન્ટ્રી કયા ટાઈમે કરવી એ પણ બહુ જરૂરી છે. એટલે મને ખબર પડી ગઈ હતી કે મારા મગજની અંદર ક્લિયર વસ્તુ હતી કે સાર્થક યાર જો બધા લો છે ને એ ઉપર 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 શિફ્ટ થતા જાય છે અને હજી એક વખત નીચેની બાજુ મોમેન્ટમ આવશે તો અહીંયાથી માર્કેટ ઉપરની બાજુ જશે. આ ફર્સ્ટ પોઈન્ટ મારા મગજની અંદર ક્લિયર હતો. અને હું ઓલવેઝ મારા પ્રાઇવેટ ક્લાસીસની અંદર તો કહું જ છું કે ખાલી એક પોઈન્ટથી નક્કી નહીં કરવાનું કે માર્કેટ ઉપર જાય છે કે નીચે જાય છે, આવા તો હજારો પોઈન્ટ હોય છે. જેમ કે સેકન્ડ પોઈન્ટ કેવું હતું કે ભાઈ નિફ્ટીનો પુટ કોલ રેશિયો મેં જોયો હતો, નિફ્ટીનો પુટ કોલ રેશિયો પોઈન્ટ સિત્તેર ઉપર હતો સ્ટાર્ટિંગની અંદર, તો બહુ કમ્ફર્ટેબલ હતું નિફ્ટી ફિફ્ટી, એટલે ત્યાંથી નીચે જવાનો કોઈ ઓપ્શન હતો નહીં. એ સેકન્ડ વસ્તુ જોઈ હતી. ત્રીજી મેં શું વસ્તુ એનાલિસિસ કરેલી હતી, મેં ઓપ્શન ચેન એનાલિસિસ કરેલી હતી. તો ભાઈ ઓપ્શન ચેનની અંદર ચોવીસ હજાર સાતસો પચાસનો કોલ ઓપ્શન લેવાનું કારણ એક હતું કે એ ટાઈમે એનો ડેલ્ટા હતો પોઈન્ટ બાવનનો, અત્યારે પોઈન્ટ સિત્તેરનો બતાવે છે કારણ કે એ આઉટ ઓફ the money થઈ ગયો છે એટલા માટે. પણ ત્યારે કેવું હતું કે પોઈન્ટ બાવનનો ડેલ્ટા હતો, મને બેનિફિટ થતો હતો. પ્લસ કેવું હતું કે ચોવીસ હજાર સાતસો પર પ્લસ ચોવીસ હજાર આઠસોની સ્ટ્રાઇક પ્રાઇસ ઉપર કોલ અને પુટની અંદર બેની અંદર ઓપન ઇન્ટરેસ્ટ હતા. આ બધું ડિટેલની અંદર સમજાવીશ, પણ હું તમને સમજાવું છું કે મેં કઈ રીતે ટ્રેડ લીધો.
પછી ચોવીસ હજાર આઠસો પછી એફઆઈઆઈ અને ડીઆઈ ની પોઝિશન પણ હળવી હતી. હવે જો તમારી સામે જ છે પ્રેક્ટિકલી કે અહીંયાથી માર્કેટ ઉપર કઈ રીતે ચડ્યું. અને આજે મેં સવારે ઉઠીને પુટ શું કામ એને ન લીધા? પેલી કેન્ડલ્સ તો મને યાર પુટ ઓપ્શનની બતાવે છે, પુટ ન લેવાનું પણ લોજિક સમજાવું. નાઉ કમિંગ બેક ટુ માર્કેટનું ડેઇલી એનાલિસિસ, તો આપણને સરસ મજાની ખબર પડી ગઈ કે ભાઈ ડેઇલીની અંદર અપટ્રેન્ડ છે, કોલ પુટ આગળના લેક્ચરની અંદર આપણે ડિટેલમાં જોશું. હવે આને છે ને હું શિફ્ટ કરું છું એક અવરની કેન્ડલની અંદર. હવે જ્યારે એક અવરની કેન્ડલની અંદર જોશો ને તો અત્યારે તમને આ રીતની કેન્ડલ બતાવી રહ્યું છે, પણ એની મોમેન્ટમ જુઓ તમે, આખા કેન્ડલની મોમેન્ટમ એક જ કેન્ડલની અંદર ચોવીસ હજાર સાતસો પંચ્યાસી થી લઈ અને ચોવીસ હજાર આઠસો ને નેવ્યાસી, એટલે કે સાતસો પંચ્યાસી થી આઠસો નેવ્યાસી ઓલમોસ્ટ સો પોઈન્ટની એક કેન્ડલ બનાવેલી છે. સો પોઈન્ટની કેન્ડલ કઈ રીતે બનાવેલી છે? તો એટલા માટે જ મેં તમને સેકન્ડ લેક્ચરની અંદર શીખવાડેલું હતું કે average true range, average true રેન્જની અંદર જઈને જોશો ને તો એકાણું પોઈન્ટની મોમેન્ટમ. મેં તમને પહેલા જ કીધું હતું કે એટીઆર ઇન્ડિકેટર છે ને એ કોઈ દિવસ એવું નથી બતાવતું કે માર્કેટ ઉપર જશે કે નીચે જશે, પણ માર્કેટ એક કલાકની અંદર અથવા તો ડેઇલીની અંદર અથવા તો મંથલીની અંદર, વીકલીની અંદર કેટલા પોઈન્ટની મોમેન્ટમ આપશે. તો મારા મગજની અંદર એક વસ્તુ ક્લિયર હતી કે ગમે ત્યારે નિફ્ટી જો હું સાચો હોઈશ કે માર્કેટ અહીંયાથી ઉપર જશે તો મને એટલી સો પોઈન્ટની મોમેન્ટમ તો આપશે, આપશે ને આપશે. Now let's come to the closing part. કાલનો ક્લોઝિંગ હતું ચોવીસ હજાર સાતસો પચાસનું. મારો મગજ ક્લિયર હતો, એક તો અપટ્રેન્ડની અંદર છે, એક તો પુટ કોલ રેશિયો છે, આવા બીજા દસ ફેક્ટર મારા મગજની અંદર હતા કે આ બધી વસ્તુ મને એવી લાગી રહી છે કે આનાથી માર્કેટ પોઝિટિવ સાઈડ જવું જોઈએ. અને ખાલી હું આજે એવું નતું ના યાર કોલ લઈ લઉં હાલને સિક્કો ઉલાડીને, નહીં, લોજિકલી બધા ફેક્ટર્સ રેડી હતા. લોજિકલી હું ક્લિયર હતો કે અચ્છા મારે કોલ ઓપ્શનમાં હજુ જ જવું જોઈએ અને પુટની પ્રોબેબિલિટી કરતા કોલની પ્રોબેબિલિટી વધારે લાગી રહી હતી. આટલું જ નથી, મારો ફ્રેન્ડ છે જેની સાથે અમે મળીને ટ્રેડિંગ કરીએ છીએ એ પણ કોલ ઓપ્શનની અંદર, અને અમારા બધાના લોજિક મેચ થતા હોય છે. ઓકે, માર્કેટની વાત કરીએ, અત્યારે અહીંયા માર્કેટ બતાવી રહ્યું છે ચોવીસ હજાર આઠસો ને સાડત્રીસ ઉપર. હવે આજનું માર્કેટનું ઓપનિંગ આપણે ચેક કરીએ. એનએસઈ ની વેબસાઇટની અંદર જઈએ, ટેકનિકલી પણ આવું જ છું પાછું ચાર્ટની અંદર સમજાવવા માટે થઈ. Let's go to home page. આજના માર્કેટની ઓપનિંગ હતી ચોવીસ હજાર આઠસો પચીસની. મેં કાલે સાંજે, માફ કરજો, હા મેં કાલે સાંજે સાતસો પચાસ નો કોલ ઓપ્શન માર્કેટ કાલે સાતસો પચાસે બંધ થયું હતું ત્યારે જ લઈ લીધો હતો, એટલે સવારે આઠસો પચીસે ખુલ્યું. હવે શું થાય, આઠસો પચીસે ખુલ્યું એટલે કે સાતસો પચાસ વાળા જે કોલ ઓપ્શન વાળા હોય, આઠસો વાળા કોલ રાઇટર્સ હોય, એ ઓપ્શન ચેનની અંદર શું થશે તો કે ભાઈ આઠસો વાળાને બીક લાગવા માંડશે. એટલે સવારે તમે ઝી બિઝનેસ પણ જોવા માટે છૂટ છે. એ લોકોએ પણ એક જ વસ્તુ કીધી હતી કે એક શોર્ટ કવરિંગ આવે માર્કેટની અંદર. શું છે આ બધી વસ્તુ, જો આ બધી વસ્તુ તમને સમજાવીશ.
તો શોર્ટ કવરિંગનો મૂવ છે ને તો ચોવીસ હજાર આઠસો પચીસ, એટલે હું અહીંયા માર્ક કરતો જાઉં છું, તમે જોજો હું લેવલ બરાબર માર્ક કરું છું કે નહીં. આ ચોવીસ હજાર આઠસો પચીસ ની આજુબાજુમાં ઓલમોસ્ટ માર્ક કરેલું છે. ચોવીસ હજાર આઠસો પચીસ ખુલે ને એટલે ચોવીસ હજાર આઠસો ના પુટ રાઇટર્સ હોય ને એને મજા આવી જાય ને કોલ રાઇટર્સ હોય ને બીક લાગવા માંડે, એટલે કોલ રાઇટર્સ પોતાની પોઝિશન કાપવા માંડે ને શોર્ટ કવરિંગ કહેવાય, જેને ટેકનિકલ ખબર પડતી હશે ને પડી જશે. એટલે માર્કેટે મોમેન્ટમ આપી દીધી સીધી ઉપર ચોવીસ હજાર આઠસો ને નેવું ની. હવે ચોવીસ હજાર આઠસો ની નેવું ની આપી સાર્થક, તો અહીંયાથી આગળ કેમ ન ગયું? ન એટલા માટે ગયું કારણ કે માર્કેટ કોઈ દિવસ છે ને ગેપ છોડીને જાતું નથી. સમજજો મારી વાત. હવે હું તમને એક કલાકની અંદરથી પંદર મિનિટની અંદર લઈ જઈશ. Let's come to fifteen minute. આ પંદર મિનિટના પાર્ટની અંદર જોઈએ આપણે. અગેન માર્ક કરું છું, આજ સવારની ઓપનિંગ, અહીંયાની ઓપનિંગ બતાવું છું ચોવીસ હજાર આઠસો ને પચીસની. ઓકે, હવે ચોવીસ હજાર આઠસો પચીસની ઓપનિંગ જ્યારે હું બતાવું છું તો ચોવીસ હજાર આઠસો પચીસની ઓપનિંગથી માર્કેટે સવારે શું કીધું મેં તમને, અહીંયા સુધીની ઉપર સુધીની મોમેન્ટમ આપીને ત્યાં જ મેં મારો ઓપ્શનનો બુક કરી લીધો પ્રોફિટ. શું કામ? એને મને ખબર હતી કે એક શોર્ટ કવરિંગ આવવાની છે, કેટલા પોઈન્ટની આવવાની છે, એના માટે થઈને. ઓકે, હવે લોજિકલી વિચારવા જઈએ તો એટીઆર ઇન્ડિકેટરનો લેક્ચર યાદ હોય તમને, તો મેં તમને શું કીધું હતું, માર્કેટ ઓલમોસ્ટ ત્રણસો પોઈન્ટની મોમેન્ટમ આપે. કાલે ચોવીસ હજાર સાતસો ઉપર બંધ થયું હોય, યાદ રાખજો ચોવીસ હજાર સાતસો પચાસ ટુ બી સ્પેસિફિક. કાલે માર્કેટ ચોવીસ હજાર સાતસો પચાસ ઉપર બંધ થયું હોય તો નિફ્ટીનો ડેઇલી એટીઆર તમને બીજી જગ્યાએ બતાવવું પડશે કે ટ્રેડિંગ વ્યૂ ની અંદર બતાવી દો, મારે ચાલુ જ છે ટ્રેડિંગ વ્યૂ ની અંદર પણ. અહીંયા આવી જાવ નીચે, ડેઇલી એટીઆર કેટલો છે? બસો ને ચોરાણું પોઈન્ટનો. Let's come to chart again. ચાર્ટની અંદર પાછા આવીએ તો ચાર્ટની અંદર શું બતાવે છે? તો કે ભાઈ નિફ્ટી ફિફ્ટી કાલે સાતસો પચાસે ક્લોઝ થયું હતું, તો સાતસો પચાસ થી ત્રણસો પોઈન્ટ ગણો એટલે કેટલા થાય? આઠસો પચાસ, નવસો પચાસ ને પચીસ હજાર પચાસ. હું એટલો કોઈ પરફેક્ટ માણસ નથી કે હું ત્રણસો ત્રણસો પોઈન્ટની મોમેન્ટમ આપી શકું, એટલે મેં ઓલવેઝ કીધું હતું કે સો પોઈન્ટની મોમેન્ટમ બાદ કરી નાખવાની, બસો પોઈન્ટ. કેટલા મારો ટાર્ગેટ હતો, મેં સાતસો પચાસે લીધો હતો, તો મને ખબર હતી કે ગમે ત્યારે નિફ્ટી ફિફ્ટી નવસો પચાસ અથવા તો નવસો ની આજુબાજુમાં આવે એટલે મારે નીકળી જવું જોઈએ. તમે હાઈ જોઈ શકો છો આઠસો ને એકાણું, આઠસો ને એકાણું ઉપર છે ને માર્કેટ આવ્યું ને ત્યારે થોડુંક આમથી આમ આમથી આમ મારો પ્રોફિટ થવા માંડ્યો ને એટલે મને લાગી ગયું કે ભાઈ અહીંયાથી માર્કેટની કોઈ કેપેસિટી નથી આગળ જવા માટેની, ખોટે ખોટું નીચે આવે માર્કેટ અને મારો પ્રોફિટ પાછો ઓછો થાય એના કરતા બેસ્ટ વસ્તુ એ રહેશે કે અહીંયાથી મારે એક્ઝિટ લેવું જોઈએ. તો મેં કેટલા બધા રૂલ ફોલો કર્યા. પહેલા તો કે ભાઈ પહેલો રૂલ મેં તમને કીધો હતો કે ઉપર જાય તો કોલ ઓપ્શન લેવો જોઈએ, નીચે જાય તો પુટ ઓપ્શન લેવો જોઈએ. મેં ફંડામેન્ટલ આખું અને ટેકનિકલ એનાલિસિસ કરીને કોલ ઓપ્શનની અંદર ગયો. કોલ ઓપ્શન ગયા પછી એટીઆર પણ મેં જોયો, એટીઆર નો નિયમ પણ ફોલો કર્યો. ત્રીજા લેક્ચરની અંદર આપણે એ પણ જોયું હતું કે એન્ટ્રી ક્યારે કરવી જોઈએ, એક્ઝિટ ક્યારે કરવી જોઈએ, એટીઆર પ્રમાણે તમારે સ્ટોપ લોસ કેટલો હોવો જોઈએ. શું આની અંદર મેં સ્ટોપ લોસ નતો રાખેલો? ઓફકોર્સ મેં રાખેલો હતો. પછી મેં કેપિટલના નિયમ ફોલો કર્યા. કેપિટલના નિયમ કઈ રીતે મેં ફોલો કર્યા? તો મેં નવ હજારની કેપિટલ યુઝ કરી છે માત્ર. ભલા માણસ, નવ હજારની કેપિટલ ઉપર મારું બેતાલીસો રિટર્ન છે, એટલે ઓલમોસ્ટ છેતાલીસ ટકાનું રિટર્ન છે. હું શું નેવું હજાર નહોતો વાપરી શકતો? હું વાપરી શકતો હતો, પણ કેપિટલનો પણ એક નિયમ છે કે ભાઈ મારી પાસે એક લાખ રૂપિયા પડ્યા હોય તો હું એની દસ ટકા કેપિટલ જ યુઝ કરીશ. શું કામ એને? કારણ કે ટ્રેડની અંદર મને હું કાલે રાતના આરામથી સૂતો હતો. ટ્રેડ હતો મારો સાતસો પચાસ નો ટ્રેડ હતો, પણ મને બીક નથી. શું કામ એને? મને ખબર હતી કે આ દસ હજાર માંથી કદાચ સવારે કાલે મને વીસ ત્રીસ ટકાનો પણ લોસ જશે, તો બાકીના પડેલા નેવું હજાર માંથી હું પાછો ટ્રેડ લઈ શકીશ, માર્કેટ કન્ટિન્યુઅસલી ચાલુ રહેશે, પાછો ઓપ્શન ટ્રેડિંગની અંદર હું પ્રોફિટમાં આવી શકીશ. તો આ બધી રીતનું ડિટેલ એનાલિસિસ શું તમે કરી રહ્યા છો? અને લેક્ચરની અંદર ઇન ડિટેલ ધ્યાન આપવું પણ શું કામ એને જરૂરી છે. અને હા, કોક મને પૂછશે કે સવારે ઉઠીને પુટ શું કામ એને નહીં લીધો? અરે ભાઈ, પંદર મિનિટની મોમેન્ટમ માટે થઈને પુટ ન લેવાય. પંદર મિનિટની મોમેન્ટમ. હજી એક ટેકનિકલ પોઈન્ટ તમને સમજાવું, મજા આવે. ઓકે પાપડ, આપણે પાછા નિફ્ટી ફિફ્ટી ની અંદર આવી જઈએ. મેં નિફ્ટી ફિફ્ટી ના એક સરસ મજાનો ચાર્ટ બનાવી નાખેલો હતો ઝેરોધાના. હવે લોંગ ટર્મ ટ્રેન્ડની અંદર શોર્ટ ટર્મ ટ્રેન્ડ આપણે જોઈએ. આ પંદર મિનિટનો ચાર્ટ છે. પંદર મિનિટના ચાર્ટની અંદર ફોર એક્ઝામ્પલ આ છે long term trend. Long term trend પછી સાઇડવેઝ આવ્યો. સાઇડવેઝ શું કેમ એને આવ્યો? કારણ કે પચીસ હજારનું રાઉન્ડ ઓલું છે. પાછો ઉપર જવાની ટ્રાય કરી, પચીસ હજારથી પાછું રિજેક્શન આવ્યું, પાછું માર્કેટ નીચે આવ્યું, પાછું અહીંયા કોન્સોલિડેશન થયું. હવે જે જગ્યા ઉપર કોન્સોલિડેશન થાય ને, તમે ઘણાએ જોયું હશે રિવર્સ ફ્લેગ પેટર્ન પણ કહી શકાય, પણ જે જગ્યાએ કોન્સોલિડેશન થાય ને એ જગ્યાએથી માર્કેટ અહીંયાથી આ નીચે જવાનો ચાન્સીસ બહુ ઓછો છે. અહીંયાથી માર્કેટ ઉપર જવાનો ચાન્સીસ છે. શું કામ એને? કારણ કે ડેઈલીની અંદર અને વીકલીની અંદર લોંગ ટર્મ ટ્રેન્ડ છે. આજ એની જગ્યા ઉપર છે ને ડાઉન ટ્રેન્ડ હોત ને તો ડાઉન ટ્રેન્ડની અંદર મેં જ તમને કહી દીધું હોત કે અહીંયાથી માર્કેટ નીચે જશે. તો પ્રાઇમરી ટ્રેન્ડ શું કહેવાય, સેકન્ડરી ટ્રેન્ડ શું કહેવાય, આ બધું શીખવું કેટલું જરૂરી બની જાય છે. તો સાર્થક, આટલું બધું શીખવા માટે થઈને કેટલો ટાઈમ લાગે? બહુ ટાઈમ લાગે.
પણ જ્યારે તમારા સુધી આવતા હોય તો તમારો સપોર્ટ અમને એટલા માટે જોતો હોય કે અમે આ બધું ક્રક્સ તમને આપીએ, તમારે તો ખાલી નિયમ ફોલો કરવાના. હું આવું છું, તમને એક ઝલક બતાવું છું. લોકોને એવું લાગતું હોય છે કે યાર આ તો પ્રોફિટ જ બતાવે છે, લોસ બતાવે. આ તમારી સામે લોસ બે હજાર બાવીસ, એક એક બે હજાર બાવીસ, આખું મારું બે હજાર બાવીસ નું વર્ષ છે, એને થોડું ડિટેલમાં આપણે સ્ટડી કરીએ કે બે હજાર બાવીસના વર્ષની અંદર કેટલા ટ્રેડમાંથી જઈને, પહેલા તો ઓવરવ્યુ લઈએ કે ત્રીસ હજાર રૂપિયા આખું વર્ષ ટ્રેડ કર્યા પછી, યાદ રાખજો આખું વર્ષ ટ્રેડ કર્યા પછી હું નેગેટિવ હતો ત્રીસ હજાર રૂપિયાની અંદર. એટલે કે આખા વર્ષના અંતે મારી પાસે ત્રીસ હજાર રૂપિયા. અને એ શું કામ એને થયું? અહીંયા મારા કર્સર ઉપર ધ્યાન રાખજો, ડિસેમ્બર બાવીસ ની અંદર એક દિવસની અંદર છત્રીસ હજાર રૂપિયાનો લોસ છે મને. એટલે કે આખું વર્ષ જો હું આ ખાલી છત્રીસ હજાર બાદ કરી નાખું તો હું નેટ ટુ નેટ પોઝિટિવ ની અંદર નીકળો. એક ટ્રેડર તરીકે બધાની એવી જ ઈચ્છા હોય છે કે યાર હું પોઝિટિવ ની અંદર ઓલવેઝ ક્લોઝ થાઉં, મારું વર્ષ હંમેશા પોઝિટિવ ની અંદર ક્લોઝ થાય. બટ અનફોર્ચ્યુનેટલી હતી એ ટાઈમની કન્ડિશન હતી, એ ટાઈમની અધીરાઈ હતી, એ ટાઈમનું ઓછું નોલેજ હતું, જેના લીધે કરીને એક દિવસની અંદર છત્રીસ હજાર જાય અને હું પોઝિટિવ અથવા તો બ્રેક ઇવન ઉપર ક્લોઝ કરવાનો એના કરતા હું નેગેટિવની અંદર ક્લોઝ કરું. પછી તો કે ભાઈ બ્રોકરેજ, વિચાર કરો કે ઝેરોધા છે ને એ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીનું બ્રોકર એક ટ્રેડ ઉપર લે છે, તો મેં પિસ્તાલીસ હજાર રૂપિયા તો ખાલી બ્રોકરેજના આપેલા છે. એટલે ઓવરઓલ કહેવા જઈએ ને તો બે હજાર બાવીસ પૂરું થતા થતા મારો ટોટલ લોસ છે છોતેર હજાર રૂપિયાનો. એટલે મેં ટોટલ છોતેર હજાર રૂપિયાની નુકસાની કરી. હવે છોતેર હજારની અંદર આપણે એક એક મહિનો જોતા જઈએ તો જાન્યુઆરી લીલા કલરનો જે છે ને ડોટ ઈ છે પ્રોફિટનો અને રેડ કલરનો છે ઈ છે લોસનો. જાન્યુઆરીની અંદર મેં જ્યારે શરૂઆત કરીને ત્યારે મને બે જ દિવસ પ્રોફિટ અને ચાર દિવસનો લોસ ગયો. પછી ફેબ્રુઆરી મહિનો આવતા આવતા તમે જુઓ એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ દિવસ પ્રોફિટ, એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ દિવસ સોરી પાંચ દિવસ લોસ ને છ દિવસ પ્રોફિટ. પછી તો કે માર્ચ મહિનાની અંદર એક જ દિવસની અંદર લોસ ગયો, બાકી કોઈ ટ્રેડિંગ નથી કરેલું. એપ્રિલ મહિનાની અંદર પાછો મે મહિનો આવ્યો, પાછું ટ્રેડિંગ સ્ટાર્ટ કર્યું, પાછા મિક્સ ડેઝ છે પ્રોફિટ લોસના. જૂન મહિનાની અંદર ભરપૂર ટ્રેડિંગ કર્યું, પાછા મિક્સ દિવસો છે પ્રોફિટ અને લોસના. હવે આની અંદર એ પણ બતાવે છે કે જેમ કે અહીંયા જુઓ નવ હજાર સાતસો ને છત્રીસ રૂપિયાનો એક દિવસનો પ્રોફિટ છે. તમારા સુધી આવતા આવતા અમે એવું નથી કે એમને આપતા હોય ને મેજર લોસ આપણે આ મહિનાનો ગણીએ ને તો સૌથી મેજર લોસ છે અહીંયા ચાર હજાર રૂપિયાનો, એટલે નવ હજાર રૂપિયાનો દિવસનો પ્રોફિટ છે, નવ હજાર સાતસો રૂપિયાનો સ્પેસિફિકલી, અને ચાર હજાર રૂપિયાનો નેગેટિવ પોઈન્ટ છે.
જુલાઈની અંદર આવીએ. જૂન ને જુલાઈ ટ્રેડિંગ એક એવી વસ્તુ છે કે એક જ દિવસની અંદર તમે ખાલી થઈ શકો છો. જો તમે ધ્યાન ન રાખો, તમે નિયમ ફોલો ન કરો તો તમે ખરાબ લોસની અંદર જઈ શકો છો. Let's come to July. જુલાઈ મહિનાની અંદર તમે જુઓ, અહીંયાથી જૂન જુલાઈ મારા બહુ સરસ મહિના ગયા હતા, પણ જુલાઈ મહિનાના એક જ દિવસની અંદર ટોટલ સત્યાવીસ હજાર નવસો ને છ્યાસી રૂપિયાનો લોસ. એટલે આખા બે મહિનાની મહેનત તમારે એક મહિનાની અંદર વહી જાય. પાછી ઓગસ્ટની અંદર શાંતિ લીધી, સપ્ટેમ્બર મહિનો પાછો સારો ગયો, ઓક્ટોબર મહિનો સારો ગયો, નવેમ્બર મહિનો સારો ગયો, ડિસેમ્બર મહિનો સારો ગયો. ડિસેમ્બર મહિનાની અંદર દોસ્તો તમે જુઓ તો ખરા, એક દિવસની અંદર તેર હજારનો પ્રોફિટ, બે દિવસ કન્ટિન્યુ તેર તેર હજાર રૂપિયાનો પ્રોફિટ છે. પછી સાત હજાર રૂપિયા ડિસેમ્બર મહિનાના એક એક દિવસનું એનાલિસિસ કરીએ, સોળસો રૂપિયાનો પ્રોફિટ, છ હજાર ચારસો નો પ્રોફિટ, છ હજાર એકસો રૂપિયાનો પ્રોફિટ, એક જ રૂપિયાની નુકસાની, છવ્વીસો નો પ્રોફિટ, ત્રણ હજાર નો પ્રોફિટ, બે હજાર નો પ્રોફિટ, સત્યાવીસો ની નુકસાની, બસો અઠ્યાવીસ રૂપિયા નુકસાની પોસાય, પાંચ હજાર પ્રોફિટ, ચાર હજાર પાંચસો પ્રોફિટ, ત્રણ હજાર નવસો પ્રોફિટ, ચાર હજાર ત્રણસો પ્રોફિટ, સાત હજાર બસો, નવ હજાર એકસો, છત્રીસ હજાર રૂપિયાની નુકસાની, પાછી રિકવરી, તેર હજાર રૂપિયાનો પ્રોફિટ, તેર હજાર રૂપિયાનો પ્રોફિટ, બાવીસ હજારની નુકસાની, છ હજાર રૂપિયાની નુકસાની. આ બધો અનુભવ તમારા સુધી આવે. દિવસના ત્રીસ હજાર રૂપિયાનો ટ્રેડ છે અને આ મારું એક અકાઉન્ટ છે. આવા મારા બીજા બે ત્રણ અકાઉન્ટ તો અલગથી છે કે જેની અંદર પણ આ જ રીતનું ટ્રેડિંગ ચાલી રહ્યું હતું. હવે આ બે હજાર બાવીસ છે, કોઈ વખત તમને બે હજાર ત્રેવીસ પણ બતાવીશ, બે હજાર ચોવીસ પણ બતાવીશ. આ તો તમારો વિશ્વાસ જીતવા માટેની વાત છે અને કઈ રીતે ટ્રેડિંગ કરવું જોઈએ, કઈ રીતે સમજી વિચારીને કે ભાઈ અત્યારે ચોવીસ હજાર આઠસો ઉપર માર્કેટ શું કામે છે, કારણ કે હજી તમને સેન્સિબલની અંદર લાઈવ બતાવું છું કે ચોવીસ હજાર આઠસો ના ઓપ્શનની અંદર એટલું બધું કોલ રાઇટર અને પુટ રાઇટર બંને ઊભા છે કે ચોવીસ હજાર આઠસો ની ઉપર માર્કેટ જવા માટે કેપેબલ જ નથી. આજ મારા વસ્તુ લખી લેજો, ચોવીસ હજાર આઠસો તમે જોઈ લો, ચોવીસ હજાર આઠસો ઉપર અહીંયા ઓઆઈ લાખ બતાવે છે, એટલે એક કરોડ ઇઠ્ઠોતેર લાખ. અહીંયા જોજો મારા માર્ક ઉપર, અને ઉપર એક એક કરોડ એકસઠ લાખ. કોલ રાઇટર્સ અને પુટ રાઇટર્સ બંને હેવી પ્રેશર કરી રહ્યા છે ચોવીસ હજાર આઠસો ની સ્ટ્રાઇક પ્રાઇસ ઉપર, એટલે ત્યાંથી માર્કેટ ઉપર ન જાય. મારી બેટ શું હતી? સવારના શોર્ટ કવરિંગ ઉપર હતી, મેં મારો પ્રોફિટ બુક કરી લીધો. એવી રીતે તમારે સમજવું પડશે કે તમારી બેટ શું છે માર્કેટની અંદર, તમારે કયા પ્રાઇસની અંદર એન્ટ્રી કરવી જોઈએ, ક્યારે તમારે એક્ઝિટ કરવી જોઈએ. ને આ બધું શીખવા માટે થઈને ફોલો કરો Conclusion Matters ગુજરાતીને, સપોર્ટ કરો તમારા ગુજરાતી ભાઈને. ભાઈ મહેનત લાગે છે આ બધી વસ્તુની અંદર. Thank you guys for watching, see you in next episode. ત્યાં સુધી જલસા કરતા રહેજો, પ્રોફિટ કમાતા રહેજો. આવજો.